ડભોઈના ટીબી ફાટક પાસે એક અજાણ્યા વાહન ચાલક દ્વારા બાઇક ચાલકને ટક્કર મારવાથી રોડ ઉપર ફંગોળાઈ જતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ગઈ રાત્રે ડભોઈ ટીબી ફાટક પાસે એક અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારવાથી રોડ ઉપર ફંગોળાઈ જતા ઘટના સ્થળે યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. પોલીસે ઘટનાની જાણ થતાં આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ પોલીસમાંથી મળતી વિગતો અનુસાર, ડભોઈ નજીક રહેઠાણ વેરાઈ માતા વસાહત સિનો રોડ એક, ડભોઈ પાસે રહેતો સચિનભાઈ ભૈલાલભાઈ રાઠવા, ઉંમર વર્ષ વીસનો ગત રાત્રે પોતાની બાઇક નંબર જીજે જીરો પાંચ જી એમ ત્રીસ પચીસ લઈ ટીબી ફાટક પાસેથી પસાર થતા તે દરમિયાન અંધારામાં કારણે સામેથી લાઇટ આવતા તેઓ અંજાઈ જતા એક અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ જતા યુવાનના શરીર અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું. અકસ્માતે મોતના બનાવ અંગે ડભોઈ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી અને અજાણ્યા વાહન ચાલકની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા હતા.